Shrimati SD Patel અને એનએસએ પટેલ શાળા સાસમ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. એક પહેલ ફાઉન્ડેશન પાટણ દ્વારા પ્રોજેક્ટ ગ્રીન ઇન્ડિયા અભિયાન હેઠળ શ્રીમતી એસડી પટેલ એન્ડ શ્રીમતી એસએ પટેલ મોજાડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સાસમ ખાતે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અંદાજે 200 છોડોની સફળતાપૂર્વક વાવણી કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનોનો ઉત્સાહપૂર્વક સહભાગ નોંધાયો. ફાઉન્ડેશન તરફથી શ્રી જીગરભાઈ બારોટ, શ્રીમતી તરુલતા શ્રીમાળી અને શ્રી કિરણભાઈ સોમેશ્વરાએ યોગદાન આપ્યું, જ્યારે શાળા તરફથી આચાર્ય શ્રી કમલેશભાઈ બાદરપુરિયા, ટ્રસ્ટી શ્રી જશવંતસિંહ બુકરવાડિયા, શિક્ષક શ્રીઓ શ્રી વેદંતભાઈ અને શ્રી પ્રિન્સભાઈ સહિત સ્ટાફે સક્રિય ભાગ લીધો. ગીતાંજલિ જ્ઞાન મંદિર છાપી તરફથી શ્રી દિલીપભાઈ ચૌહાણ અને શ્રી જગદીશભાઈ પરમાર પણ કાર્યક્રમમાં જોડાયા હતા. છોડોની ઉપલબ્ધિ અને માર્ગદર્શન માટે રૂપાલ સરકારી નર્સરીના ફોરેસ્ટર શ્રી રમેશભાઈ ચૌધરીને ખાસ આભાર વ્યક્ત કરાયો હતો. કાર્યક્રમ અંગે સમગ્ર સંચાલન અને વૃક્ષારોપણ સફળ રીતે પૂર્ણ થતાં ઉપસ્થિત તમામે હરિયાળી ભારત માટે સંકલ્પ લીધો. Bureau report, 24NewsGujarat.